તે સમયે મૃતક કાજલના પિતા અને પરિવારજનો તેને વોર્ડમાં છોડીને જતા રહ્યા હતા જેથી વોર્ડના ડોક્ટરે આ અંગે નવી સિવિલ પોલીસ ચોકીના પોલીસને જાણ કરાતા તેણે અંકલેશ્વર પોલીસને જાણ કરી હતી અને પોલીસે તેના શ્રમજીવી પરિવારના સભ્યોને સુધી સુરત સિવિલ હોસ્પિટલ ખાતે મોકલ્યા હતા ત્યારબાદ નવી સિવિલ પોલીસ ચોકી ખાતે તેના પરિવારજનોએ કહ્યું કે અમારી પાસે તેના અંતિમ સંસ્કાર કરવાના કે તેનો મૃતદેહ ઘરે લઈ જવા માટે પૈસા ન હતા આ સાંભળીને સિવિલ પોલીસ ચોકીના કોન્સ્ટેબલ લક્ષ્મણ વસાવા ભાવુક થયા હતા અને તેમણે આ લાચાર શ્રમજીવી પરિવારને મદદ કરવાનું નક્કી કરી તેમણે આદિવાસી સમાજના પોલીસના વોટ્સએપ ગ્રુપમાં આ અંગેનો મેસેજ પહોંચાડ્યો હતો તે મેસેજ વાંચીને ગ્રુપના પોલીસ જવાનોએ કાજલના અંતિમ સંસ્કાર કરવા અને એમ્બ્યુલન્સ સહિતના ખર્ચ માટે રૂપિયા પાંત્રીસ હજારથી વધુ રકમ એકત્ર કરી કાજલના પિતા મહેશ વસાવાને અંતિમ ક્રિયા માટે મદદ કરી હતી બાદમાં મૃતક કાજલના મૃતદેહને એક સેવાભાવી એમ્બ્યુલન્સ વડાએ એક પણ રૂપિયો ભાડું લીધા વગર ઘરે પહોંચાડ્યો હતો સુરત પોલીસ કર્મીઓની અને સમાજના લોકોની આ પ્રક્રિયાની સેવા જોઈને મૃતક કાજલના પિતાએ આંસુઓ સાથે કહ્યું કે મેં આશા છોડી દીધી હતી પરંતુ આ દેવદૂતોએ આર્થિક મદદ કરતા મારી પુત્રીની જરૂરી વિધિ પ્રમાણે દફન વિધિ કરવામાં આવી હતી દીકરીને બીમાર હતી તો એસીન લઈ ગયો ભરૂચ ભરૂચ ત્રણ દાડા રહ્યો પછી मोकलिया सूरत अमारीव में सीविल तो तो में मोकली आप पे ऑपरेसन कर ऑपरेसन कर तो मैं फरक पड़ जाए तो एक बेताड़ा छूटक काम करता था अमे तो कहीं रोकड़ी बुकड़ी छूटक मिली जाए तो अभी पास जाइस दवाखाने में तो एम बीजा तीजा दी सब फोन आई गो तो के ऑफ थी तो पे मैं ऐसे हम हजार रुपया उपड़ी लीजा छठाई पाँच सौ रुपयान काम कर तो पंद्रह सौ रुपया डायरेक्ट सीधे गो सूरत में छे गय दवाखाना में जा अति छोकरी ते छोरी देखा ना मैं तो बीजा कई रूम में तो ऊपर गो नीचे आया आ रूम फैला मैं तो छोकरी मिली नहीं कहीं कहीं थी गई छोरी मार मीधु तो पास हम बैंकलेश्वर आते तो पासो, तो पासो फिर फोन आयो आ दिल्ली आओ तो पी गो मारी घरवाड़ी ने गो हाँ सूरत पी छोक अँ છોકરી અહીંયા હતી પછી મારી ઘરવાળી મોકલી આવેલી છોકરો નાનો છે ખાવા કોણ ખાવા રાખે રાંધીને તો પછી બે હાડે આવેલી સુરત રિક્ષામાં રિક્ષામાં ડેપો વાળા રિક્ષા કીધું કે ડેપોમાં ઉતારી જાય અંકલેશ્વર બસ પકડી ને ઘેરા આવતી રહી એમ કીધું એમ પછી એના પછી પોલીસવાળાએ મદદ કરી અમારી એમ પોલીસ શું મદદ કરી એમ્બ્યુલન્સ લાવી પછી અહીંયા છોકરીને મારી લાવી પછી વિધિ વિધિ ખર્ચો પાણી કર્યો બધો પોલીસ વાળા કર્યો એમ એટલે પોલીસ વિશે હું કેવા માંગુ તમે સારું છે એમ મતલબ સારું કર્યું છે સારું કર્યું છે અમાર માટે મારા ફળિયામાં એક છોકરી કાજલ બીમાર હતી ઘણા ટાઈમથી થોડી થોડી બીમાર રહેતી હતી આ વખતે વધારે બીમાર થઈ ગઈ એમને એમ્બ્યુલન્સ બોલાવીને મેં ભરૂડ સિવિલમાં સિવિલમાં એડમિટ કર્યા અને ત્યાંથી વધુ તબિયત બગડતા એમને સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા ને ત્યાં એમનું ઓપરેશન કર્યું ઓપરેશન કર્યું ને બે દિવસ થયા ત્યાં એ એક્સપાયર થઈ ગઈ છોકરી એક્સપાયર થઈ જાય એમના પપ્પા સાથે જ હતા છોકરીને એના પપ્પા છૂટક મજૂરી કરે છોકરીને હવે કેવી રીતના ડેડ બોડી લાવવાની એના પપ્પા તો ગભરાઈ ગયા એના પપ્પા ઘરે પાછા ડેડ બોડી ત્યાં રૂમમાં પડીને પડી રહી ત્યાં એના પપ્પા ઘરે નહીં આવ્યા ત્યાંથી પોલીસવાળાને મારા પર ફોન આવ્યો કે અલ્પેશભાઈ આ મહેશભાઈની છોકરી એક્સપાયર થઈ ગઈ છે ને હવે શું કરવાનું મેં કીધું સાહેબ એમની પાસે પૈસા નથી કશું નથી તે કઈ રીતના ડેટ અહીંયા ત્યાંથી અહીંયા લાવવાના મું ત્યાં પડતો હોય તો પતાવી દીયો તમે તો સાહેબે એવું કે કઈને હું એમના મારા સ્ટાફને વાત કરું ને એ લોકોએ સ્ટાફમાં અંદર અંદર વાત કરીને જે તે મહેશભાઈને થોડી ઘણી મદદ આપી ત્યાંથી એમ્બ્યુલન્સ લાવ્યા અહીંયા દફન વિધિનો ખર્જો કર્યો બધો ખર્જો એમને ઉઠાવ્યો છે પોલીસ જાને કે ભગવાન બનીને પોલીસ આવ્યા છે એમનો હું આભાર માનું છું અને પૂરા સ્થાપનો આભાર માનું છું અમને આ સદર પૈસાનું કાજલબેન મહેશભાઈ સો અઢાર તરીકે અહીંયા સિવિલ ખાતે આવેલો હતો અને સમી તરીકે ચાલુ શરૂદ દરમિયાનનું મળણ ગયેલું હતું મરણ લઈને જે મહેષભાઈ હતા તેમને ચોપડીનું અહીંયા તરછોડીને પોતાના પોતાની પાસે ચાલી ગયેલ હતા જેથી અમે અહીંયા વડી બાબતે જે તે પોલીટેશન કોન્ટેક કર્યો હતો અને પોલીસ સ્ટેશનના માણસો એ મહેશભાઈને પાછા અહીંયા મોકલેલ અને અહીંયા રાત્રે સાડા છ વાગે જે આવેલ હતા અને પછી જાણવા મળ્યું કે એની આર્થિક સ્થિતિ ખરાબ હોય જેથી અંતિમવિધિ માટે એમનો કોઈ પણ રસ્તો ના હોય જેથી અહીંયા તરસોડી મૂકીને ચાલી ગયેલ હતા જે બાબતે અમે એ વસ્તુને ધ્યાનમાં લઈ અને એક માન માનવના માનવી રીતે કે આ જે બાબત કહેવાય કે એક પિતા પોતાની પુત્રીનો મૃતદેહ પણ ગામ ના લઈ જઈ શકતો હોય તેથી પોટી શરમની વસ્તુ કોઈ ના કહેવાય જેથી વિચારીને અમારા પોલીસ ગ્રુપ જે આદિવાસી પોલીસ ગ્રુપ છે એમાં અમે આ એના ફંડ રાઇઝ કરવા માટે અમે અપીલ મૂકી હતી અને એ અપીલ મારફતે અમને લમસમ અમને અગમચાલીસ હજાર ત્રણસોને એક રૂપિયા જેવા અમને ફંડ ભેગું થયું હતું અને એ ફંડનો અમે બીજા દિવસે આ જે બહેન કાજલ છે એમનું પીએમ કરીને અત્રેથી વડોદરા પોલીસ સ્ટેશનના રાકેશભાઈ વસવાદ તથા આ સામાજિક કાર્યકર્તા પ્રદીપભાઈ મારફતે અત્રેથી પીએમ કરીને આ દસ વાગ્યના રક્ષામાં જે એમના પિતાના મહેશભાઈ એમને કબજો આપી એમના વતન મોકલેલ હતું અને ત્યાં જાણવા મળ્યું કે આ મહેશભાઈ જે છે તે છેલ્લા કેટલાક સમયથી આમ દારૂનું વ્યસન કરતો હોય અને ઘરમાં બી આવી આર્થિક પરિસ્થિતિનું બીજું કારણ બી ઊભું થતું હોય જેથી અમે જે પૈસા રાઈઝ થયા હતા એમના બેન કાજલ માટે બારમાની જે પણ વિધિ થાય પૂરી થાય એના માટે અમે તમને અનાજ તથા તેલ બધી વસ્તુ સામગ્રીનું પૂરું પાડે એમ કરીને એ પૈસાના મારફતે અમે એને આપ્યું હતું અને જે બીજા પંદર હજાર લમસમ જેવા હતા પંદર હજાર ને મહેશભાઈને ચાર ત્રણ ચાર ને મેં રોકડ એ આપીને કે ફ્યુચરમાં કઈ એવું કઈ બીજી પરિસ્થિતિ કે કઈ એવું કંઈ બનાવ બાબતે કઈ એમ તેમ થશે કાર્યવાહી કંઈ કરવાની રહેશે તે ફંડમાંથી જે તે ગામના સભ્ય અલ્પેશભાઈને અમે એ પૈસાને રૂબરૂમાં મહેશભાઈના હાથમાં આપીને આવે